તો સવાર સવારમાં મિત્રો મેં આ બોર્ડ થોડુંક કનેક્શન લૂઝ હતું, ચાલતું નહોતું પ્લગ, એટલે આપણે વાયરિંગ બધું ખોલીને બેઠા છે. આ જુઓ, પ્રકાશ પડે છે એટલે દેખાય નહીં તમને, એટલે આ બધું છોડીને બેઠા છે. તો આ બોર્ડ હરખું કરી દઈએ, પછી નાવા ધોવાનું કરીએ, પછી મળીએ. સાગરભાઈનો ફોન આવ્યો, સાગર સ્માર્ટી. હાલો, જય માતાજી સાગરભાઈ, બોલો. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ગાઈસ, ને હવે આજે અમારે બનાવવાનું છે રીંગણ, ઓ સોરી, ડુંગળી બટાકાનું શાક ને ફર્સ્ટ ક્લાસ રોટલી, ગોલ ગોલ પાતળી પાતળી એ બનાવશે. અવળો આડો પડી ગયો બહુ. એ આ જો તો એ વ્લોગ જોવો છે મારો, આ વ્લોગ જોવો છે મારો કાલવાળો બંધ કરી દીધું,
ચોટી ગયું.
ચોટી ગયું. ઓ અને આ ડુંગળી બટાકા મમ્મી આપીને ગઈ છે ભાઈઓને, તો એ કાપશે.
તને
અને મેં ખાંડણીમાં વાટવાનું આલ્યું છે મમ્મીએ, હું વાટીશ.
તને આલ્યું એ સમારવા.
આઈ મમ્મી
તને આલ્યું સમારવા ડુંગળી બટાકા.
એ હુકવી આય એમ કે જા ભાઈ.
અડધું શરીર કરું એ કઈ જશે ને એ કઈ કામ કરશે.
પણ પેલા એક કામ કર ને, કપડાં હુકાવી આય.
હું ના જઉં.
તો આવી અવલા કપડાં હુકાવી આય. ઓકે, આવી જાય છે, રહેવા દે. લે તો ડુંગળી બટાકા સમારે, અહીં ભૂખ લાગી છે મને.
ચપ્પુ ચપ્પુ કઈ રીત પકડવાનું?
હેલ વેલ વેલ.
લે
આવ.
કાપે, આવું આવું ના કર.
ફોન હતો.
ફોન મૂકી દે. હોય આવી તું બી હવે આવલા જા, કપડાં લઈને જા.
અરે પણ મને ચાલતું તક નહીં, નેટ પતી ગયું.
કેટલો ટાઈમ થયો? લાઈ 12:30.
ટાઈમ 12:30, 12:30 થયા.
તું કોમ કર ના વરી. નેટ નહીં ચાલતું, ખબર નહીં.
કમ
સીતાફળ તોડતોય નતું આવડતું.
હે ફરીથી બોલ તો.
સીતાફળ તોડતોય નથી આવડતું તને.
કોને તો શીખવાડતી નહીં તું મન તોડતો.
બેરે બેરે તોડતો હોય ને એમ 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 કરી દેતો હોય.
કેવું કેવું? તો કઈ ચલો હવે આપણે ખાંડણીમાં શું છે વાટવાનું પણ? હા, પોનો અને મરચું એવું બધું છે. તો આપણે આને પીસી કાઢીએ ગાઈસ, ફર્સ્ટ ક્લાસ. ચલો પીસીને મળીએ. શું કરેલું મેં?
દારૂ હતી ભટકાડેલું.
દારૂ
ડાળખું.
દાડખું એમ બોલ ને. તો આ બાજુ ભાઈ કંટાળીને બેસી ગયો છે ખાટલામાં, અને આ બાજુ મમ્મી રોટલી બનાવે છે. તો રહીને બતાવી દઉં, મમ્મી રોટલી બનાવે છે આ બાજુ. તો આજે ડુંગળી બટાકાનું શાક અને રોટલી છે, તો ચલો ખાઈ લઈએ મેં ને ભાઈ. આ બાજુ મમ્મી તો ખાય જ છે. તો અને આવી કાઢે છે ધીમે રે, નકમ હસે જ આવી ગયો.
સારું, હસી લે, ના કહીશ. ચલો ખાઈને મળીએ. આ અહીંયા અને આ બાજુ હવે ખાવા બેસી ગઈ છે અલગ ખાટલામાં ભયું, મમ્મી અને આપણે પોતે. તો સાંજ પડી ગઈ છે મિત્રો, ને ભાઈ આ બાજુ ફોન મંત્ર છે ને હવે આવી ગયા છે અત્યારે સાંજના 7:39, એટલે કે 7:45 થયા છે. તો ભાઈ આપા ફોન મંત્ર છે, આ બાજુ આવી ફોન પર વાત કરે છે પપ્પા જોડે.
ના.
અને મમ્મી ખાવા બનાવે છે ખીચડી. તો ચલો બની જાય એટલે આપણે ખાઈ લઈએ ખીચડી. ઓકે, ફરીથી ખીચડીનો પ્રોગ્રામ કર્યો છે આજે. તો આજે બીજો દિવસ થયો છે અને ભાઈ ધાબે બધી મકાઈ, હું કહેવાય મકાઈનું
શું?
હું કેને
મકાઈનું શું?
મકાઈનું હું મને જ નહીં ખબર ને. હા, હંતાઈ ગયો પાછો.
પૂછો, મને નહીં ખબર.
કેને કે મકાઈનું બધું હું ધાબે લઈ જાઉં છું તું ગાઈસને કે. અને મમ્મી પેલી બાજુ ભેંસનું ખાવાનું આપે છે. પૂરો યાદ આવી ગયું. અલા અલા ગોડિયા કયા આટલો બધો લાવે ગાઈસ, બધો મકાઈનો પૂરો બધો ધાબે લઈ જાય છે, એટલે કેવું સુકાઈ જાય ને તાપમાં. તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ બાજુ ખોળ બધું ઘરમાં નાખે છે ભાઈ. ડેન્જર વરસાદ પડે છે ગાઈસ.
કરવા લાગ,
શું કહું છું,
કરવા લાગ.
પાવડાથી ખેંચી કાઢે ને બધું. એના સારું પાવે છે ગાઈસ ભાઈને, એક્સપર્ટ માણસ. થોડુંક જ રહ્યું, ખેંચી કાઢ.
બીજું બધું બહાર જ નાખ, ના રાખ અંદર.
તો ફાઇનલી આપણે વરસાદ બંધ થયો છે ને ધાબે પાણી ભરાઈ ગયું છે. અમે અને ભાઈ પાણી કાઢીએ છીએ, એ પેલી બાજુ પાણી કાઢે છે, મેં આ બાજુ પાણી કાઢીશ. તો ચલો દેખો ગાઈસ, તલાવ થઈ ગયો છે, તો પાણી કાઢી લઈએ પછી મળીએ. જુઓ આવું કંઈક થઈ ગયું છે અત્યારે. હા દેખો પાણી પાણી. ચલો પાણી કાઢીને મળીએ.